તો મિત્તલ મને આવીને કહેતી કે બેન, મારે રમતગમતમાં વધારે રસ છે, તો મારે એની તૈયારી કરવી છે. તો હું એને કહેતી, જ્યારે શાળામાં સ્પર્ધા હોય રમતગમતની, તો એમાં તારે ભાગ લેવો. પોઝિટિવ વર્ડ શીખશું. આવડે છે ને બધાને? હેપી એટલે હોટ તો કોલ્ડ, ન્યૂ તો ઓલ્ડ. જ્યારે હું શરૂઆતમાં બ્રિજ કોર્સના બાળકો સાથે કામ કરતી હતી, ત્યારે મારા વર્ગમાં એક રાઠોડ મિત્તલ કરી અભ્યાસ કરતી હતી. શરૂઆતમાં તે ભણતરમાં ખૂબ ઓછો રસ ધરાવતી હતી, પણ રમતગમતમાં એને વધુ રસ હતો. તો હું એનું નિરીક્ષણ કરતી હતી કે એને રમતગમતમાં વધારે રસ છે કે વાંચન લેખનમાં. પણ વાંચન લેખન જરૂરી છે એના માટે, આગળ જવા માટે એને વાંચન લેખન આવડવું જોઈએ. તેથી હું ક્લાસમાં અવારનવાર કહેતી કે જે બાળકોને જે વિષયમાં રસ હોય એમાં આગળ જવું જોઈએ. તો મિત્તલ મને આવીને કહેતી કે બેન, મારે રમતગમતમાં વધારે રસ છે, તો મારે એની તૈયારી કરવી છે. તો હું એને કહેતી, જ્યારે શાળામાં સ્પર્ધા હોય રમતગમતની, તો એમાં તારે ભાગ લેવો. તો તે શાળામાં રમતગમતની સ્પર્ધામાં ભાગ લે, પણ જીતે નહીં, એટલે એ નિરાશ થઈ જાય. તો હું એને કહેતી કે નિરાશ થવાની જરૂર નથી, હાર જીત તો થયા જ રાખે, એમાં નિરાશ થવાની જરૂર નથી. તારે આગળ હજી પ્રયત્ન કરવાનો, પ્રયાસ કરવાનો, તો એક દિવસ જરૂર સફળતા મળશે તને. એવી રીતે હું શ્રી કવિ શ્રી દલપતરામ ઝાડ કળિયો ભોંય પડી પછડાયો આ કવિતા સમજાવી. હારમાંથી ઘણું બધું શીખી શકાય એવા નિષ્ફળતામાંથી સફળ થયેલા ખેલાડીના ઉદાહરણથી હું એનામાં આત્મવિશ્વાસ જગાવ્યો અને તે આગળ સતત પ્રયત્ન કરી અને વધે તે રીતે પ્રોત્સાહન પૂરું પાડ્યું. ત્યારથી જ મિત્તલે મને કીધું કે મેં ટીચર, મેં કે મનમાં વિચારી લીધું છે કે હવે મારે કે રમતગમતમાં જ આગળ જવું છે. તો એને એકવાર જ્યારે શાળામાં રમતગમતની સ્પર્ધા થઈ તો એમાં ભાગ લીધો અને એમાં એ જીતી. ત્યારબાદ અમારી સ્કૂલમાં રામપરા પ્રાથમિક શાળામાં ખેલ મહાકુંભની તૈયારી કરવામાં આવે છે, તો એ અભ્યાસમાંથી સમય કાઢી અને તૈયારી કરવા જતી. 2021માં જ્યારે ખેલ મહાકુંભ આવ્યો ત્યારે એને એમાં ભાગ લીધો અને તેમાં એ વિજેતા જાહેર થઈ. ગાંધીનગરની સ્પોર્ટ એકેડમી નિઃશુલ્કમાં તેની પસંદગી થઈ. તેટલું જ નહીં, ધોરણ 12 સુધી તેને મફત શિક્ષણ અને તેની સાથે રમતગમતમાં પ્રેક્ટિસ કરી અને આગળ જવાની તક મળી. તેથી મને ખૂબ જ આનંદ થયો. આમ દરેક બાળકને રસ મુજબ આગળ વધવા દેવા જોઈએ અને તેને સતત પ્રોત્સાહન આપવું પડે તો તે બાળકનો વિકાસ અવશ્ય થાય છે.
મને છે ને ભણવામાં ઓછો રસ હતો, પણ ખેલ મહાકુંભમાં બહુ જ રસ હતો. તેમાં મેં મેડમે કહ્યું કે જેને જે વિષયમાં રસ હોય તેમાં આગળ વધુ પ્રયત્ન કરો. ત્યારથી જ મેં નક્કી કરી લીધું કે મને રમતગમતમાં રસ છે, તો મેં મેડમને કહ્યું કે મને ભણવામાં ઓછો રસ છે અને રમતગમતમાં ઝાઝો રસ છે. તો મેં રમતમાં આગળ વધવા માટે ખેલ મહાકુંભમાં તાલુકા કક્ષા, રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરી આગળ વધવાની સફળતા પ્રાપ્ત કરી. ગાંધીનગર સ્કૂલમાં, જીએમ ચૌધરી સ્કૂલમાં મને ફ્રીમાં ભણવાનું, એમાંથી મને ફાયદો મળ્યો કે મારા મમ્મી પપ્પાને ઓછો ખર્ચો થશે અને મારા મેડમે અમને ભણવાનું પણ ઉપર છે. ખેલ મહાકુંભનો ફાયદો મળ્યો કે 12 સુધી, ધોરણ 12 સુધી હું ફ્રીમાં ભણીશ ના અને મારા મમ્મી પપ્પાને પણ રાહત થઈ કે મારી બેટી ધોરણ 12 સુધી ફ્રીમાં ભણી શકશે. અને મને અમરેલી પણ ટ્રાન્સફર મળ્યું, ત્યાં પણ હું હજી ભણી રહી છું. સ્પોર્ટમાં તો આગળ છું, પણ ભણવામાં પણ બેને મને આગળ વધારી.
અમારી સ્કૂલની અંદર શ્રોફ ફાઉન્ડેશનમાંથી ઘણા ટાઈમથી બહેનો બાળકોને ભણાવવા માટે આવે છે અને એમની કામગીરી છે એ સરસ છે. દરેક શિક્ષકો સાથે હળીમળી પોતાની કામગીરી કરે છે, બાળકોને સારી રીતે પ્રોત્સાહન આપે છે. ખેલ મહાકુંભ છે, અન્ય પ્રવૃત્તિઓ છે, એમાં બાળકોને સતત માર્ગદર્શન આપી અને આગળ લઈ જાય છે. રાઠોડ મિત્તલબેન કરીને છે, એ છોકરી ડીએલએસ સ્કૂલની અંદર લાગેલી છે. એ મિત્તલની પાછળ આ બહેનો સતત મહેનત કરી છે અને શાળાની અંદર એ લોકો છે એ અવારનવાર અલગ અલગ પ્રવૃત્તિઓથી બાળકોને માર્ગદર્શન અને પ્રોત્સાહન પૂરું પાડે છે.